નમસ્તે ખેડૂત ભાઈઓ, કરીશું એક મહત્વના સમાચાર વિશે. સમાચાર મળી રહ્યા છે કે તેના પર નજર કરીએ.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં વિવિધ ટેકાનો ભાવ માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરેલી છે. તો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે મિત્રો સરકાર દ્વારા કયા કયા પાકો માટે ટેકાનો ભાવ જાહેર કરેલો છે, તેમજ ઓનલાઈન અરજી તમારે કયા પોર્ટલ પર કરવી, તેમજ જો ખેડૂત મિત્રો વીસી પાસે અરજી કરાવવી હોય તો સૌપ્રથમ મિત્રો સરકાર દ્વારા વર્ષ 2025-26ના માટે હાલ મિત્રો ચાર પાકો માટે ઓનલાઈન અરજી ચાલુ કરેલી છે. જેની અંદર સૌપ્રથમ મગફળી, મગ, અડદ અને મિત્રો સોયાબીન, આ ચાર પાકો માટે મિત્રો હાલ સરકાર દ્વારા ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલી છે. તો આ ઓનલાઈન અરજી મિત્રો તમારે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર રહેશે. વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શનની લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી અને મિત્રો ડાયરેક્ટ આ વેબસાઇટ પર ઓપન કરી શકો છો. ઓનલાઈન નોંધણી તમારે તમારા ગામની વીસી મારફતે કરવાની શકો છો. મિત્રો તમારે 1 સપ્ટેમ્બર 2025થી લઈને મિત્રો 15 સપ્ટેમ્બર 2025ની વચ્ચે કરવાની રહેશે. મિત્રો ટેકાનો ભાવ વાત કરીએ તો સૌપ્રથમ મગફળી માટે મિત્રો પ્રતિ કિન્વટર 7263 રૂપિયા, જ્યારે પ્રતિમણનો ભાવ મિત્રો 1452 રૂપિયા રહેશે. મિત્રો આ મિત્રો ટેકાનો ભાવ છે, જે ભાવ મિત્રો સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે. અને મગ માટે મિત્રો પ્રતિ કિન્વટર 8768 રૂપિયા, જ્યારે પ્રતિમણનો ભાવ મિત્રો 1753 રૂપિયાનો ભાવ રહેશે. અડદ માટે મિત્રો પ્રતિ કિન્વટર 7800 રૂપિયા અને જ્યારે પ્રતિમણનો ભાવ મિત્રો 1560 રૂપિયાનો ભાવ રહેશે. જ્યારે સોયાબીનનો માટે પ્રતિ કિન્વટર 5328 રૂપિયા અને પ્રતિમણનો ભાવ 1065 રૂપિયાનો ભાવ રહેશે. સરકાર દ્વારા મિત્રો આ ટેકાનો ભાવ ખરીદી કરવામાં આવશે. હવે મિત્રો ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કયા કયા કાગળોની જરૂર પડશે તેની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો જે ખેડૂતોને નામે અરજી કરવાની હોય તેનું આધાર કાર્ડ તથા મિત્રો 7/12/8ના ઉતારો રજૂ કરવાનો રહેશે. બેંક પાસબુકની ઝેરોક્ષ જરૂર પડશે. ચાલુ સ્થિતિમાં હોય તેવા મોબાઈલ નંબર, અરજી તથા કાગળોની તમારી પાસે સાવચીને રાખવાના રહેશે. જ્યારે ખરીદીનો મેસેજ આવે ત્યારે આ કાગળોની ખરીદોને જમા કરવાના રહેશે.
આપણી ચેનલ પર બન્યા રહો એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. પરંતુ મિત્રો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, એક શેર, એક કોમેન્ટ ને એક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવા જ તમારા માટે રોજે રોજ નવી નવી માહિતી આપણે લાવતા રહીશું.